Amreli માં મહાત્મા મૂળદાસજીની 350મી જન્મજયંતિની ધામધૂમપૂર્વકની ઉજવણી કરવામાં આવેલી હતી. અનેક ધાર્મિક કાર્યક્રમોનું આ તકે આયોજન કરવામાં આવ્યું. Amreli માં મહાત્મા મૂળદાસજીની 350મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવેલી હતી. amreli જેમના આશીર્વાદથી પાવન થયું તેવા પૂજ્ય મૂળદાસજીના પ્રાગટ્ય પર્વમાં વિવિધ કાર્યક્રમોના આયોજનો કરવામાં આવેલા હતા. જ્ઞાન, ભક્તિ, વૈરાગ્યનો સંગમ કરી પ્રખર સમાજ સુધારક એવા સિદ્ધ પુરુષ, ભક્ત કવિ, સંત શિરોમણી પરમ પૂજ્ય મહાત્મા મૂળદાસજીની જન્મજયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી સવારમાં પ્રાતઃ આરતી બાદ યજ્ઞનું આયોજન કરવામાં આવેલું હતું. ત્યારબાદ શહેરના ટાવર ચોકમાં આવેલ મહાત્મા મૂળદાસજી મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું. આ શોભાયાત્રા લાઇબ્રેરી ચોક, નાગનાથ મહાદેવ મંદિર થઈ રાજકમલ ચોક સહિતના શહેરના મુખ્ય રાજમાર્ગો પર ફરેલી હતી. શોભાયાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં લોહાર સમાજના ભાઈઓ બહેનો, સેવક સમુદાય તેમજ નગરજનો જોડાયેલા હતા. બપોરે આરતી બાદ લોહાર જ્ઞાતિની વાડી ખાતે જ્ઞાતિ ભોજનનું આયોજન કરવામાં આવેલું હતું. ત્યારબાદ સરસ્વતી સન્માન કાર્યક્રમ અને કળશવાળાઓને ભેટ સોગાદ આપવામાં આવેલી હતી. અંતમાં સાંજે સંધ્યા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું.
જય જય મૂળદાસ. આજે મહાત્મા મૂળદાસજીની 350મી વર્ષગાંઠ છે અને હું ભાવપૂર્વક અમે સૌ ઉજવી રહ્યા છીએ. શોભાયાત્રામાં વાડી ઉપરથી શરૂ થઈ અને ચેતન સમાધિએ પહોંચ્યા છીએ. બાપાને દર્શન કર્યા છીએ અને હવે અમારી શોભાયાત્રા આગળ વધશે, જે નાગનાથ ચોકમાંથી થઈ રાજ્યના મુખ્ય માર્ગ ઉપર પસાર થઈ અને પરત વાડી ઉપર જશે. ત્યાં બપોરે ભોજન પ્રસાદ અને યજ્ઞનું આયોજન છે. બપોર પછી કળશબાળાઓને ભેટ સોગાદો પણ આપવામાં આવશે અને સરસ્વતી સન્માન પ્રોગ્રામ પણ ઉજવો છે. એ માટે સર્વે બાળકોને ભેટ સોગાદો એટલામાં આપવામાં આવશે. જય જય મૂળદાસ.